આજે રાજકોટ ખાતે સવારમાં દસ વાગે આશાપુરા માતાજીના મંદિરેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને બહુ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને એ ધર્મરથ વાંકાનેર તાલુકામાં ક્રમશઃ રાજકોટ જિલ્લામાં અને છેલ્લે રાજકોટ શહેરમાં ફરશે. આ ધર્મરથની પ્રક્રિયા કરણસિંહજીભાઈએ કીધું એમ બધા જ જિલ્લાઓમાં આજે ચાર જિલ્લાઓમાં તો ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે અંબાજી ખાતેથી બહુ મોટા પ્રમાણમાં ધર્મરથ નીકળવાનો છે, એ પણ ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લામાં ફરશે. એટલે આ અને બાકીના જે સંમેલનની વાત કરી એ સિવાય પણ બહુ મહત્ત્વની એક બે વાત આપને કરું છું. કરણસિંહજીભાઈએ કીધું પણ છતાં પણ આપણે એક સામાજિક લડત કરીએ છીએ અને જેને અસર થાય છે એ રાજકીય પક્ષ છે. એટલે રાજકીય પક્ષ છે દર વખતે જેમ પોતાના રાજકીય સમીકરણો ગોઠવે, રાજકીય ચોકઠાઓ ગોઠવે, બધી જ નીતિઓ અપનાવે, એટલે એની આશંકાને ધ્યાનમાં રાખીને, ભૂતકાળના એના બનાવોને ધ્યાનમાં રાખીને સૌથી પહેલાં હું ક્ષત્રિય સમાજને અપીલ અને વિનંતી કરું છું કે કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ક્ષત્રિય સમાજ અને પાટીદાર હોય કે ક્ષત્રિય સમાજને અન્ય જ્ઞાતિઓ હોય, કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઉશ્કેરવાનું, ભૂતકાળના બનાવો ઉખેરવાનું કે કોઈ પણ બાબત અત્યાર સુધી નથી બની અને મીડિયા અને સમગ્ર પ્રજા આમાં પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે, સમજી રહ્યા છે વાતને કે આમાં કોઈ રાજકારણ નથી. એ જ રીતે ભવિષ્યમાં કોઈ પણ બનાવ બને તો એ રાજકીય પક્ષનો એજન્ડા હોય, એને કોઈ પણ જાતનો સફળ ન થવા દેવો, એ બંને સમાજો અને બધા સમાજો મળીને આ કરવાનું છે અને બધાને આ અપીલ અને વિનંતી પણ હું કરું છું. એટલે કાંઈ પણ આવી બાબતો બને તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ કે કોઈ પણ સમાજ, બધા સમાજોએ આ વાતને ધ્યાનમાં રાખવાની છે કે ચૂંટણી તો સાત તારીખે પૂરી થઈ જશે, પણ એક માનવ સહજ સમાજ છે, જે એક હોમોજીનિયસ વાતાવરણ છે, દરરોજ આપણે સાથે રહેતા હોય, એ કાયમી રહેવું જોઈએ. એટલે એના ભાગરૂપે આવી કોઈ બાબતો સફળ ન થાય એ આપ સૌ આપણે સૌની જવાબદારી છે, ભારત દેશ, રાજ્ય ને બધાના હિતમાં. એટલે આ એક વાત હતી.
ક્ષત્રિય સમાજની આજે રથયાત્રાનું આપે સવારે અમારું પ્રથમ આયોજન શરૂ થયું છે રાજકોટ જિલ્લામાં.
અને સાતે વિધાનસભામાં આજે જશે અને સાત દિવસ પછી રાજકોટની અંદર આવી અને અઢારે અઢાર વોર્ડમાં અમારા રથ ફરશે. બહેનોની અસ્મિતા માટે આપણે આ રથનું શરૂઆત કરેલી છે, એટલે ખાસ કરીને ત્યારે પણ આપ અમને સહયોગ આપે અને હરેક બે ભાઈઓ તથા બહેનો એ રથમાં જોડાય એવી અમે બધા આગળ અપીલ કરીએ છીએ. અને જ્યારે અમારા અસ્મિતાનો પ્રશ્ન છે ત્યારે સર્વ સમાજને સાથે લઈ અને અઢારે વર્ણને સાથે લઈને આ રથની યાત્રા અમે શરૂ કરેલી છે, ત્યારે હરેક જિલ્લામાંથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આજે રાજકોટથી વાંકાનેર સુધીનો પ્રવાસ ચાલુ છે, એમાં અત્યારે નવ ગામ સુધી પ્રવાસ થઈ ચૂક્યો છે અને ત્યાં ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે.
રાજકોટથી શરૂ થયેલા ધર્મરથના પ્રસ્થાનમાં અમે જોડાયા અને નજીકના ત્રણ ચાર ગામોની અંદર અમે તમામ સમાજના આગેવાનો અને પ્રજાજનોને મળ્યા, એમની લાગણી જાણી. ક્ષત્રિયોના આ અસ્મિતાનું જે આંદોલન છે, ગરિમાનું આંદોલન છે, એમાં અન્ય સમાજોએ પણ અમારી સાથે એમનો સૂર પુરાવ્યો. ત્યાર પછી અમે અમારી બહેનો જે છેલ્લા ચાર દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાણી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે, એ રીતે રાજકોટમાં પ્રતિક ઉપવાસ ઉપર બે બસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી, એમની લાગણી પણ જાણી. છ દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે. અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનોને પણ મળ્યા અને એમની સાથે, કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ, એટલે ધરણા, પ્રદર્શન, આંદોલન, સંમેલન, મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન, જે આગામી તારીખ સાત મેના રોજ થવાનું છે. તો અહીંયા મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ અઢાર વોર્ડની અંદર અઢાર બૂથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે. આ આપણું મધ્યસ્થ કાર્યાલય છે અમારું. એ રીતે અઢારે અઢાર વોર્ડની અંદર કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે અને દરરોજ ચાર વોર્ડની અંદર રાત્રિ સભાઓનું આયોજન થઈ રહ્યું છે. આ જ પ્રમાણે અમારા તાલુકા કક્ષાએ પણ કમિટીઓની રચના થઈ ચૂકી છે. ગ્રામ કક્ષાએ પણ કમિટીઓની રચના, બૂથ કમિટીની રચના અને ગામડામાં પણ રાત્રિ સભાઓ. એ સભાની અંદર ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ગામમાં રહેતો તમામ સમાજ એ અમારી સાથે જોડાય જોડાય છે. અને અમે એમને વિનંતી કરીએ છીએ કે આ નારી સન્માનની વાત છે, નારી અસ્મિતાની વાત છે, આ બેન બેટીની ઇજ્જતની વાત છે. એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાશે, સહયોગ આપશે. મને આઘાત ત્યારે લાગ્યો કે આ વાતના પંદર દિવસ પણ નથી થયા અને ગઈકાલે જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, શરમજનક ટિપ્પણી કરવામાં આવી. એમને કહ્યું કે પહેલાંના જમાનામાં રાજાઓ મહારાજાઓ લૂલી, લંગડી, બેરી, બોબડી, આંધળી રાણીની કુંખે જન્મ લેતા હતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મ લે છે. તો આવા નિવેદનને હું સમગ્ર ગુજરાતની પ્રજા વતીથી વખોડું છું, તમામ નારી શક્તિ વતીથી વખોડું છું. કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના શિષ્ય હોય અને રૂપાલાજીએ કદાચ એમને તાલીમ આપી હોય એવું મારું માનવું છે. એટલે હું ભાજપના હાઈકમાન્ડને પણ પૂછવા માગું છું કે ગઈકાલે પણ અમદાવાદની પ્રેસમાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો, તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના હાઈકમાન્ડે મિસ્ટર કિરીટ પટેલના વિરુદ્ધમાં કોઈ પગલાં ભર્યા છે કે કેમ? કે અમને બધા પ્રયત્નો કરી જોયા. અમારી એક જ માંગ હતી શરૂઆતથી કે જેને અસ્મિતાનું હનન કર્યું છે એવા પુરુષોત્તમભાઈ રૂપાલાની તમે ટિકિટ રદ કરો. એક બાજુ સમાજની અસ્મિતા, ગૌરવ, સ્વાભિમાન, નારી શક્તિ અને એક બાજુ એક વ્યક્તિ. તો જો ભારતીય જનતા પાર્ટી, અચ્છા અમારી બીજી કોઈ માગણી પણ નથી, અમે એવું પણ નથી કહ્યું કે અમને ટિકિટ આપો, અમે એવું પણ નથી કહ્યું કે અમને મંત્રીમંડળમાં લઈ લો, અમારી કોઈ માગણી જ નથી. અને અમે તો ત્યાં સુધી કીધું કે રૂપાલાના પરિવારમાં પણ ટિકિટ આપો, તમે જેને બી ટિકિટ આપવી હોય ને આપો. અમારો વિરોધ કેવળ ને કેવળ રૂપાલા સામે નથી, કોઈ સમાજ સામે પણ નથી. તો ભાઈએ વાત કરી એ પ્રમાણે હવે એક પ્રોપગંડા ચાલુ થયો છે, ફેક ન્યૂઝ.
ગઈકાલે એવા ફેક ન્યૂઝ ચાલ્યા કે કોર કમિટીને સંકલન સમિતિના સભ્યો કેસરીઓ કરવાના છે. આ કેસરીઓ શબ્દ તો અમારા ક્ષત્રિયોનો છે ને ક્યારે થાય કે જ્યારે દેશ માટે, ધર્મ માટે, મા બહેનની ઇજ્જત માટે, ગાયો માટે અમે કેસરી સાફો પહેરી અને નીકળતા પાછા આવ્યા તો આવ્યા અને મરી ગયા તો મરી ગયા, એને કેસરિયા કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં જોડી એને કેસરિયા ના કહેવાય. તો આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ચાલ્યા, પણ એ ન્યૂઝમાં કોઈ તથ્ય નહોતું, આજે પણ નથી. અમારો કોઈ આગેવાન ભાજપમાં જોડાવાનો નથી. એટલે અંદરો અંદર વિખવાદ કેવી રીતે ઊભો થાય? જેમ કે રાજકોટમાં, હું નામ નથી દેતો, પણ રાજકોટના ભાજપના બે પદાધિકારી છે, એ ગામો ગામ ફોન કરી રહ્યા છે. માનો કોઈ કોઈ ક્ષત્રિય વ્યક્તિ ભાજપની વિચારધારાવાળો હોય અને બે ક્ષત્રિયો જે આ આંદોલનને સમર્પણ કરતા હોય, ટેકો કરતા હોય, અસ્મિતાના આંદોલનમાં લડતા હોય, તો એમની વચ્ચે કઈ રીતે ટકરાવ થાય? માનો કે આ અસ્મિતા આંદોલન સાથે જોડાયેલા યુવાનો, માતાઓ, બહેનો કોઈ વિરોધ કરે તો અહીંથી ફોન જાય છે ભાજપમાંથી કે તમારા ગામમાં એક્સ વાય ઝેડ ભાજપનો વિરોધ કરે છે, તમે એનો વિરોધ કરો. એટલે શું થયું? અંદર અંદર ઘર્ષણ ઊભી કરવાની ચાલ. તો આવું કંઈ પણ થશે.